શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી હતી. બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ થયેલા આતંકવાદી હુમલામાં સત્યાવીસ લોકોના મોત થયા છે. પહેલગામમાં આ હુમલામાં વીસથી વધુ લોકો ઘાયલ થયા છે. મૃતકોમાં યુપી, ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ અને ઓડિશાના પ્રવાસીઓનો સમાવેશ થાય છે. નેપાળ અને યુએઈના એક એક પ્રવાસી તેમજ બે સ્થાનિક લોકો પણ આ હુમલામાં માર્યા ગયા છે. નીલકંઠ હવેલીમાં એકસો પચીસથી વધુ બાળ બ્રહ્મચારીઓએ સફેદ ધોતી અને પીળી શાલ ધારણ કરી વિશેષ પ્રાર્થના કરી હતી. સુરતના વેડરોડ સ્થિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ મૃતકોની આત્માની શાંતિ માટે વિશેષ પ્રાર્થના કરી હતી. વિદ્યાર્થીઓએ હાથમાં ઘીના દીપ પ્રગટાવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં ધૂન અને જનમંગલ સ્ત્રોતના એકસો આઠ મંત્રોનું ગાન કર્યું હતું. શ્રી પ્રભુ સ્વામી, ભક્તિતનય સ્વામી, સ્મરણ સ્વામી, શુકમુનિ સ્વામી, વંદન સ્વામી અને નિર્મળ સ્વામી સહિતના સંતોએ મૃતકોની આત્માની શાંતિ અને તેમના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ મળે તેવી પ્રાર્થના કરી હતી અને ઈજાગ્રસ્તો જલ્દીથી સાજા થાય તે માટે પણ પ્રાર્થના કરવામાં આવી હતી. Bureau report, S twenty four news, Surat.